નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં, લહેરમાં, બગડા સટીને ધડ બડાતી ધાણા જીરું બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે બધાય તમારા પ્રતાપે ઓળખે. હું Abhishek Dave આપનું હાર્દિક સ્વાગત કરું છું ગુજરાતની સંસ્કૃતની નંબર 1 ચેનલમાં. જો પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને આજનો વિડીયો છે એ તમારો રોકડો માર્ક આપશે. 80 માર્કમાં ક્યારેક 79 માર્ક આવતા હોય એનું કારણ અમુક છોકરાઓને આ ટોપિક પડતો હોય છે ઉપપદ વિભક્તિ. પણ જો તમે આ 20 ખાલી જગ્યાઓને જોઈ લીધી, તમે એનું કોષ્ટક સમજી લીધું તો માર્ક આવી ગયા કે ભાઈ નમઃ, સ્વસ્તિ, સ્વાહા, સ્વધા કઈ વિભક્તિ આવે? સહ, સાર્ધમ, સમમ, વિના, ઉપરી, અધઃ, અગ્રે, પૃષ્ઠે કઈ વિભક્તિ આવે? આ કોષ્ટક તમે સમજી લીધું તો તમને એના માર્ક રોકડા મળી જશે. હવે એની જો ખાલી જગ્યા લઈને આવી ગયો છું કે જો કદાચ ઈ ટેબલ નો આવડે તો ખાલી જગ્યા દ્વારા પણ તમે જવાબ ગોતી શકો. અને આની પીડીએફ પણ તમે થંબનેલ જોયું હશે, એમાં જોઈને તમને મળી જશે કે ભાઈ હા, કે આટલી વસ્તુ તમારે જોતી હોય તો તમે આ વસ્તુ છે એ તમે લઈ લો. તો આવો શરૂઆત કરીએ. પહેલી જ ઉપપદ વિભક્તિ છે એને આપણે જોઈએ તો કે છે કે અનાગત વિધાતા ખાલી જગ્યા સહ નિષ્ક્રાંત. આ આપણો MCQ છે. તો આમાં આપણને તે સહ કીધું, સહ આવે તો તૃતીયા વિભક્તિ લેવાની. ખાસ કઈ વિભક્તિ લેવાની? તૃતીયા. તો આપણે અહીંયા શું લીધું? પરિજનેન. શું લીધું? પરિજનેન. આપણે એને સમજૂતી મેળવતા જાય એટલે ખબર પડે કે ભાઈ પરિજનેન કઈ વિભક્તિ લાગુ પડી? તો કે તૃતીયા. સહ, સાર્ધમ, સમમ વાળી બધી વાત તમે જોતા હોય. નમઃ આવે, જ્યારે નમઃ આવે ત્યારે ચતુર્થી વિભક્તિ આવે. નમઃ, સ્વસ્તિ, સ્વાહા, સ્વધા. તો નમઃ આવ્યો એટલે ચતુર્થી વિભક્તિ આવ્યો એટલે આવે ગણેશાય નમઃ. સહ ખાલી જગ્યા નિકષા સંગત્ય સવિનયમ આહ. નિકષા એટલે થાય નજીક. નજીક માટે દ્વિતીય વિભક્તિ તમને આપી છે, તમે જો કે તામ. સ ત્વમ ખાલી જગ્યા સમમ, તો શું આવે? તો આ જવાબ આવે મિત્રૈઃ સમમ. બરાબર, મિત્રૈઃ સમમ, સાર્ધમ, શાકમ. આગળ સહ તૃતીય વિભક્તિ, હમણાં જ આપણે વાત કરી કે સહ, સાર્ધમ, સમમ એવું બધું. પછી તેના ખાલી જગ્યા નિકષા. નિક્ષા આવે એટલે સમજવાનું કે દ્વિતીય વિભક્તિ વાળી વાત લેવાની. એટલે જો અહીંયા કૂપમ, તેના કૂપમ નિકષા કન્યા દ્રષ્ટા, એને કુવા પાસે એક આછા આભૂષણો પહેરેલી કન્યાને જોઈ. આગળની ખાલી જગ્યા છે ઉભયતઃ પૃષ્ઠતઃ. તો અહીંયા ઉભયતઃ તો કે ભાઈ ઉભયતઃ વૃક્ષા સંતિ. તો જવાબ આપો. મેં તો અહીંયા માર્ક કર્યું છે, જો ખાલી મૂળ શબ્દ આપ્યો છે ઉભયતઃ, તો એમાં શું જવાબ આવે એ નીચે કોમેન્ટ કરજો, જેથી મને ખબર પડે કે તમને ખબર છે. શક્તિ કુમારા ખાલી જગ્યા પ્રતિ, કન્યામ પ્રતિ દ્વિતીય આવે. પછી અલમ, અલમ આવે એટલે આ હંમેશા સમજી લેવાનું તૃતીય વિભક્તિ મૂકવાની. અલમ વિવાદેન.
ખાલી જગ્યા બહિઃ, બહિઃ તો આવે નગરાત, રામાત, જનાત, પંચમી વિભક્તિ આવે. આગળ અલમ કીધું પેલી વાત વિવાદેનો અલમ શબ્દ એ ખાસ યાદ રાખજો, તૃતીય વિભક્તિ આયા આવ્યું પઠનેન. ખાલી જગ્યા સહ પ્રભુતિ, પ્રભુતિ એટલે પાછી પંચમી, બાલ્યાત, રામાત, જનાત, ફલાત, પંચમી વિભક્તિ. ખાલી જગ્યા અગ્રે, અગ્રે, પૃષ્ઠે, અગ્રતઃ, વામતઃ, પૃષ્ઠતઃ, દક્ષિણતઃ, આ જે જે શબ્દો આવે હંધાઈમાં ષષ્ઠી વિભક્તિ આવે. કઈ વિભક્તિ આવે? નોની નુના, ષષ્ઠી વિભક્તિ. તો આયા તમારે શું આવે? દેશસ્ય અગ્રે અહમ કિમપી નાસ્મિ, દેશની આગળ હું કાંઈ નથી બાપા. ખાલી જગ્યા વિના વિદ્યામ વિના, મોસ્ટ ટાઈમ યાદ રાખજો, વિદ્યામ વિના નિષ્ફલમ હિ જીવનમ. આગળ ખાલી જગ્યા, જો હમણાં જ કીધું, અગ્રતઃ પૃષ્ઠતઃ દક્ષિણતઃ વામતઃ, અગ્રે પૃષ્ઠે દાયે બાયે જમણે ડાબે ઉત્તરે દક્ષિણે, જે જે આવે દિશાઓ દિશાઓ જે આગળ પાછળ ચાલવા હંધાઈમાં ષષ્ઠી વિભક્તિ આવે. તો સ્ય પ્રત્યય. આથી આપણે શું લખ્યું? સજ્જનેભ્યઃ. આગળ ટેક્સ્ટ લાઈન, પાંડવઃ સહ પાંડુભિઃ. બીજું તૃણાનામ તૃતીય વિભક્તિ, અગ્નિના ના તૃતીયા વિભક્તિ. આકારેણ કશ્ચિત કૃશઃ સહ એટલે તૃતીયા, એનો મતલબ બાપુ તૃતીયા વિભક્તિ વાળા સૌથી ઝાઝા છે, ખાસ યાદ રાખજો. પઠનેન વિના ન વિદ્યા પ્રાપ્યતે, આ તમને આગળ ઓલાની અંદર સંસ્કૃત વાક્ય બનાવવામાં પૂછાય અને તૃતીયા વિભક્તિ છે, યાદ રાખવાની. તે ખાલી જગ્યા કૃતે યથાપૂર્વમ ઉપયોગીના આસન, તે પહેલાના વ્યક્તિઓ માટે ઉપયોગી હતું. તો આવી રીતે આપણે આ મસ્ત મજાની ખાલી જગ્યાઓ આની PDF પણ તમને મળી જશે. અને હું તમને 80 માંથી 80 માર્ક લેવાની તૈયારી છે વિથ મટીરિયલની સાથે તમારી પાસે આવું છું. હજી જો તમારે આ બધી વસ્તુ જોતી હોય તો એક એપ્લિકેશન છે, એપ્લિકેશનની અંદર તમને આ બધી વસ્તુ મળી જશે. તમે aim the learning app download કરી લ્યો, એમ the learning app, એની અંદર તમને બધા વિષયના મોસ્ટ આઈએમપી બોર્ડમાં તમારે 80 માર્ક લેવા માટેનું જે મટીરિયલ જોતું હોય એ મટીરિયલ મળશે. સંસ્કૃતનો પેપર સેટ લઈ લ્યો, આપણો જાગતે રહો પેપર સેટ, જાગતે રહો પેપર સેટ બધાય લઈ લેજો, ખાસ અગત્યનો છે. આમાંથી તમારા સંસ્કૃતના ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમના બહુ સારા એવા આમાંથી તમારા બેઠે બેઠા માર્ક આવશે ને એ પણ તમને આમાંથી ખબર પડી જશે, બરાબર? અને બધુંય ન મળે તો આ નંબરમાં ફોન કરવો, ટીમ વાળા તમને આન્સર આપીને ગ્રુપમાં એડ કરી દેશે અને તમારે જે કોર્સ જોતો એ કોર્સ તમને ત્યાં ઈ પહોંચાડી દેશે. તો I hope બધાને ફૂલ મોજ આવી ગઈ છે, બહુ આનંદ આવ્યો હશે. પણ જાતા જાતા સમજી લેજો, મફતમાં ભણવું નથી એટલે કેટલા રૂપિયા મોકલશો?
તો કે સાહેબ રૂપિયા તો નથી, તો આપણે રૂપિયા જોતા નથી. 11 લોકોની મોબાઈલમાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરાવવાની. આજ તમારી શું છે? મારા પ્રત્યેની ગુરુ દક્ષિણા છે. મને સ્ક્રીનશોટ મોકલવાનો, જેને મારા પ્રત્યે લાગણી હોય ને એને કે સાહેબ આ જુઓ, મેં તમારા માટે 11 જણા, 5 જણા, 2 જણા, જે યથાશક્તિ થાય, પૈસા નથી આપણે, પણ આ મહત્વનું છે, જેથી સંસ્કૃતને આપણે આગળ વધારવાનું મારું લક્ષ્ય છે એ લક્ષ્ય. અને એવું બની શકે કે સંસ્કૃતની કોઈ એકમાત્ર એવી ચેનલ હોય કે જેમાં 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થવા માટે જઈ રહ્યા હોય, તો એમાં અમૂલ્ય ફાળો આપણો પણ હોવો જોઈએ. જે હું મહેનત કરું છું, તમે પણ મહેનત કરો અને સંસ્કૃતને આગળ લઈ આવી અને આવીને આવી ટ્રીકથી બધા વ્યક્તિઓ લાભ લે એવી મારી ઈચ્છા છે અને બધા વ્યક્તિઓ સંસ્કૃત રાખતા થાય એવી પણ મારી ઈચ્છા છે. તો નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂનને અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you. નમો નમઃ, જય હિન્દ.